નમસ્કાર ગુજરાત, ગુજરાતની અંદર આવનાર 48 કલાક દરમિયાન પડશે ભારેથી અતિ ભારે વરસાદ. મિત્રો, આજે શનિવાર છે અને આવતીકાલે રવિવાર છે. આમ ગુજરાતની અંદર આવનાર 48 કલાક એટલે કે 2 દિવસ અને 2 દિવસ સુધી એટલે કે શનિવારે અને રવિવારે તમે ઘરની બહાર નીકળવાના હો તો ખાસ હવામાન વિભાગની નવી આગાહી છે, જાણી લેજો. કેમ કે મિત્રો, આવનાર 2 દિવસ સુધી ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની જાહેરાત છે એ કરવામાં આવી છે. આ પ્રમાણે મિત્રો, આવનાર 2 દિવસ સુધી ગુજરાતની અંદર ભારેથી લઈ અને અતિ ભારે વરસાદ પડશે. મિત્રો, આપને જણાવી દઈએ કે રેડ એલર્ટની જાહેરાત છે એ કરવામાં આવે છે, પરંતુ એની અંદર રેડ એલર્ટની જાહેરાતમાં પણ બે વિભાગ પાડવામાં આવ્યા છે અને એમાં એક વિભાગ છે એની અંદર મિત્રો અસાધારણ અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી છે એ આજના દિવસે એટલે કે 6 તારીખના રોજ જણાવવામાં આવી છે. મિત્રો, આપને જણાવી દઈએ કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ આજે રાત્રિ આવતા એટલે કે સાંજના સમયે સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર લાગુ વિસ્તારો છે એ વિસ્તારો ઉપર આવી શકે છે અને મિત્રો એ તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. મિત્રો, બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવી છે એ આજની અપડેટ પ્રમાણે લો પ્રેશરની અંદર હતી, ત્યાર પછી વેલમાર્ક લો પ્રેશરની અંદર ફેરવાની છે અને મિત્રો હાલમાં હજી પણ વેલમાર્ક લો પ્રેશરની અંદર છે અને જ્યારે આ સિસ્ટમ ગુજરાતની નજીક આવશે ત્યારે વેલમાર્ક લો પ્રેશર કરતાં પણ વધારે મજબૂત બનશે અને બની શકે છે કે ડિપ્રેશન છે એ થઈ શકે છે અથવા તો ડિપ્રેશનની અવસ્થામાં નહીં ફેરવાય તો વેલમાર્ક લો પ્રેશર અને ડિપ્રેશન વચ્ચેનું જે સ્ટેજ હશે એ સ્ટેજની અંદર રહી શકે છે, જેમને કારણે ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. આપને જણાવી દઈએ કે આજના દિવસે ગુજરાતની અંદર મિત્રો 5 જિલ્લાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. એની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહેસાણા અને સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ખૂબ જ ભારે વરસાદ પડવાની આગાહી છે જણાવવામાં આવી છે. તો આ સાથે મિત્રો મોરબી છે, રાજકોટ છે, બોટાદ છે, પાટણ છે, ગાંધીનગર છે, ખેડા છે, મહીસાગર છે, આ જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદ પડવાની આગાહી છે એ આજના દિવસે એટલે કે 6 તારીખના રોજ જણાવવામાં આવી છે. એ સિવાય ગુજરાતના તમામ વિસ્તારોની અંદર પીળો કલર છે એ બતાવવામાં આવ્યો છે, એટલે મિત્રો એ વિસ્તારોની અંદર પણ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની શક્યતા છે હવામાન વિભાગ દ્વારા આજના દિવસે એટલે કે 6 તારીખના રોજ વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, આજે બપોર પછી વરસાદનું જોર છે એ ખાસ કરીને વધવાનું છે. આજે શનિવાર છે, શનિવારના રોજથી મિત્રો બપોર પછી ઘરની બહાર નીકળવાના હોવ તો ખાસ આ આગાહી છે એ જાણી લેજો. ત્યાર પછી મિત્રો આવતીકાલે રવિવાર છે ને રવિવારના દિવસે મિત્રો ખૂબ જ ભારે વરસાદ પડવાની આગાહી છે એ ગુજરાતના આ વિસ્તારોની અંદર રહેલી છે અને એમને લઈને હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટની જાહેરાત છે એ પણ કરવામાં આવી છે.
આવતીકાલે એટલે કે રવિવારના રોજ ગુજરાતની અંદર કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા જિલ્લાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે. તો એમની સાથે પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, ગાંધીનગર અને અરવલ્લી જિલ્લાની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી છે જણાવવામાં આવી છે. તો આવતીકાલે રવિવારના દિવસે મિત્રો દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, બોટાદ, અમદાવાદ, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ અને દાહોદ જિલ્લાની અંદર પણ યલો એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. એ પ્રમાણે મિત્રો એ જિલ્લાઓની અંદર પણ આવતીકાલે એટલે કે 7 તારીખના રોજ ભારે વરસાદ પડશે. આમ મિત્રો હવામાન વિભાગ દ્વારા આવનાર 2 દિવસ સુધી એટલે કે 6 તારીખના રોજ અને 7 તારીખના રોજ ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે એ જણાવી છે. મિત્રો હવામાન વિભાગની બીજી આગાહી ઉપર પણ નજર કરી લઈએ તો થંડરસ્ટોર્મ એટલે કે વીજળીના કડાકા ભડાકા થવાની આગાહી પણ આવનાર 5 દિવસ સુધી જણાવવામાં આવી છે. એની અંદર 2 દિવસ સુધી એટલે કે શનિવારના રોજ અને રવિવારના રોજ જે વિસ્તારોની અંદર વરસાદ છેલ્લા દિવસોની અંદર નથી પડ્યો ત્યાં પડશે અને ત્યાં ગાજવીજનું પ્રમાણ છે એ પણ મિત્રો હવે આવનાર 2 દિવસ સુધી જોવા મળી શકે છે. જે વિસ્તારોની અંદર ખૂબ જ વધારે ગાજવીજ થશે ત્યાં મિત્રો વધારે વરસાદ છે એ પણ પડી શકે છે. અસાધારણ અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી જણાવી છે. એની અંદર મિત્રો 6થી લઈ અને 7 ઇંચ અથવા તો 8 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડવાની શક્યતા છે એ આજના દિવસે એટલે કે 6 તારીખના રોજ રહેલી છે. અને મિત્રો આ આગાહીને પગલે હવામાન વિભાગ દ્વારા તમે જોઈ શકો છો 6 તારીખના રોજ અને 7 તારીખના રોજ ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ પડવાની આગાહી છે એ પણ જણાવવામાં આવી છે. રેનફોલ ડિસ્ટ્રીબ્યુશન થવાની આગાહી છે અને એ આગાહીની અંદર 76થી લઈ અને 100% વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે જણાવવામાં આવી છે. આ મિત્રો હવામાન વિભાગ દ્વારા આ અઠવાડિયાની આગાહી કરવામાં આવી છે. એની અંદર સૌથી વધારે એટલે કે 6 તારીખના રોજ અને 7 તારીખના રોજ ગુજરાતની અંદર ભારે વરસાદ પડવાની આગાહી છે જણાવવામાં આવી છે. અગાઉ પણ મિત્રો તમને જણાવ્યું હતું કે સપ્ટેમ્બર મહિનાની અંદર વરસાદનો રાઉન્ડ છે એ 4થી લઈ અને 9 સપ્ટેમ્બરની વચ્ચે જોવા મળશે. એમાં ભારે વરસાદના દિવસો છે એ 6 તારીખ, 7 તારીખ અને 8 તારીખ હશે. એ પ્રમાણે મિત્રો આજે 6 તારીખ છે અને આવતીકાલે 7 તારીખ છે, શનિવાર અને રવિવાર. તો આમ ગુજરાતની અંદર શનિવારે અને રવિવારે વરસાદનું જોર છે એ વધુ રહેશે અને એને પગલે હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. આમ મિત્રો ગુજરાતની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદ પડવાની આગાહી છે હવામાન વિભાગે જણાવી છે. અને અહીંયા તમને જણાવી દઉં કે ગઈકાલે એટલે કે 5 સપ્ટેમ્બરના રોજ 3 વાગ્યા પછી હવામાન વિભાગ દ્વારા નવું બુલેટિન એટલે કે નવી આગાહી કરવામાં આવી હતી અને એ આગાહીની અંદર જણાવવામાં આવ્યું હતું કે આવનાર 24 કલાક દરમિયાન ગુજરાતની અંદર પડશે ભારેથી અતિભારે વરસાદ.
તો એ વરસાદને લઈને પણ તમે જોઈ શકો છો કે આવનાર 24 કલાક દરમિયાન એક્સ્ટ્રીમલી હેવી રેનફોલ, એટલે કે મિત્રો, અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી છે એ આઇસોલેટેડ પ્લેસ છે એ સુરત ડિસ્ટ્રિક્ટની અંદર જણાવવામાં આવી હતી. એટલે કે સુરતની અંદર મિત્રો, એક્સ્ટ્રીમલી હેવી વરસાદ પડી શકે છે. આ સાથે મિત્રો, વેરી હેવી વરસાદ પડવાની આગાહી છે એ પણ જણાવવામાં આવી હતી. એની અંદર વડોદરા છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, ભરૂચ છે, સુરત છે, તાપી છે, એની અંદર જણાવવામાં આવી હતી. એ સિવાય મિત્રો, ભારે વરસાદ પડવાની આગાહી છે આણંદ છે, દાહોદ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, ભરૂચ છે, સુરત છે, વલસાડ છે, તાપી છે, અમદાવાદ છે, ખેડા છે, એ તમામ વિસ્તારોની અંદર જણાવવામાં આવી હતી. આમ મિત્રો, આ આગાહી છે એ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર છેલ્લા 24 કલાક દરમિયાન હતી, પરંતુ હવે આજે નવી આગાહી આવશે. એ આગાહીની અંદર ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર વેરી એક્સ્ટ્રીમલી હેવી રેન પડવાની આગાહી છે જણાવવામાં આવશે. અહીંયા તમે જોઈ શકો છો, the well marked low pressure area છે એ બનેલું છે. ખાસ કરીને મધ્યપ્રદેશ અને એને લાગુ ઈસ્ટ એટલે કે પૂર્વ રાજસ્થાન લાગુ વિસ્તારો ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે અને એમને કારણે વરસાદ પડવાની આગાહી છે એ ગુજરાતની અંદર જણાવવામાં આવી છે. અને મિત્રો, અહીંયા સાઉથ રાજસ્થાન અને નોર્થ ગુજરાત, એટલે કે ઉત્તર ગુજરાત અને દક્ષિણ રાજસ્થાનના જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર 7 સપ્ટેમ્બરના રોજ વહેલી સવારે આ સિસ્ટમ આવી જશે. અને અહીંયા ખાસ માહિતી આપેલી છે કે આ સિસ્ટમ છે એ મિત્રો, ડિપ્રેશનની અવસ્થામાં પણ જઈ શકે છે, એટલે કે ડિપ્રેશન પણ બની શકે છે. અને ડિપ્રેશન બનશે તો મિત્રો, ગુજરાતની અંદર 2 દિવસ સુધી, એટલે કે 6 તારીખના રોજ અને 7 તારીખના રોજ ભારેથી અતિ ભારે વરસાદ પડશે. આમ ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા ભારેથી લઈને અતિભારે વરસાદ પડવાની આગાહી છે એ જણાવવામાં આવી છે. હવે મિત્રો, આગાહીને પગલે ગુજરાતની અંદર ક્યાં ભારેથી અતિભારે વરસાદ પડશે એ જોવાનું રહેશે. મિત્રો, એમની વધારે માહિતી છે એ આવનાર વિડીયોની અંદર તમને જણાવી, એટલા માટે આ વિડીયોને બને એટલો શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.